મુકામે સરસ આ નવરાત્રિના નવ નોરતામાં આ વિસ્તારમાં તો હું બહુ રમ્યો. જ્યારે હું ગાયન હતો ત્યારે એના આજુબાજુના ઘણા વિસ્તારોમાંથી તકલીફ થતી. હું આ દિવસો ભૂલ્યો નથી. કોકને એમ થતું હોય કે પરસોત્તમભાઈ બધું ભૂલી ગયા, પણ હું ભૂલ્યો નથી. મેં જે સમાજની દશા અને દુર્દશા મેં જોયેલી. આ તો માતાજીના નવ નોરતા અને અંદર આ શુભ પ્રસંગે હું તમને બધાના મારા તરફથી, મારા દીકરો દિવ્યેશ એના તરફથી અને મારી સાથે ઉપસ્થિત તમામે તમામ આગેવાનોનું હું તમને બધાને આ દિવાળીની શુભકામના અને મારા લાયક કંઈ પણ કામકાજ હોય તો વિચારતા નહીં કે પરસોત્તમભાઈ સોલંકીને ઘેર જવું પડે. આ તમારા બધાનું આ મારું ઘર છે ને એ તમારું છે. એટલે અડધી રાતે બી હોકારો કર્યો ને તો પરસોત્તમ સોલંકી તમારો હાજર. આ તો કે તમને બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન અને તમને ભગવાન ખૂબ ચડતી કળા આપે, દીર્ઘ આયુષ્ય આપે અને કોઈ બી તકલીફ ના પડે એ ભગવાન અને માતાજી પ્રાર્થના કરું છું. તો ભારત માતા કી જય.